નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ 31/7/2024ના રોજ નરગીસ બાનુ રફીકભાઈ મેમણ રહે હિંમતનગર દ્વારા સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં જાણ કરવામાં આવી. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અમોને સમર્પણ એજન્સી મોડાસા દ્વારા કામ કરેલ છે, જેમાં ઈડર તાલુકાના ફ્લેવરનું કામ બાંધકામ કરેલ છે, તલોદમાં મુવાડી પ્રાથમિક શાળાનું કામ કરેલ છે, તલોદ તાલુકામાં આંજણા પ્રાથમિક શાળાનું શેટનું કામ કરેલ છે. આમ અલગ અલગ જગ્યાઓનું કામ કરી રૂપિયા 8,28,000નું કામ સમર્પણ એજન્સીના નામે ભાગીદાર જયદીપસિંહ તેમજ પ્રકાશભાઈના સાથે કામ કરેલ હતું તેવું રફીકભાઈ ફકીર મોહમ્મદ મેમણ દ્વારા અમારી ન્યૂઝ ચેનલને જણાવવામાં આવેલ. ઉપરોક્ત ઇસમો જે અમોને નીકળતી અમારી રકમ અમોને માગીએ તો આપતા નથી અને અમોને અમારી રકમ માંગવા જઈએ તો અમને મારી નાખવાની ધમકી આપે છે તેવું તેમને તેમની ફરિયાદમાં જણાવેલ છે. આ બાબતે Maro Awaaz News ચેનલની સાથે વાતચીત થતાં રફીકભાઈ મેમણ દ્વારા જણાવવામાં આવેલ કે આ બાબતે અમોને ન્યાય મળે અને અમારી સમસ્યા દૂર થાય તેવી Maro Awaaz Newsના માધ્યમથી પ્રશાસન સાથે અમે આશા રાખીએ છીએ. તો સત્વરે પ્રશાસન પણ આ બાબતે ગંભીર નોંધ લઈ યોગ્ય પગલાં લે તેવી તેમની માંગ ઉઠવા પામી છે.
બોલો ભાઈ, તમને શું પ્રોબ્લેમ છે?
મારું નામ આરીફભાઈ મેમણ છે. હું હિંમતનગરનો છું. મેં તલોદ, પ્રાંતિજ ને ઈડર મનરેગા શાખામાં પેટા કોન્ટ્રાક્ટમાં મેં કામ કરેલા છે. મારા છેલ્લા ગ્રાન્ટ આવ્યાથી 8 મહિના સુધી મને હજી સુધી ફેરો ફેરો કરી રહ્યા છે અને આનું પેમેન્ટ મને આપતા નથી. અને મારી જોડે મારા લેબર છે અને મારું મટીરિયલ છે, મેં મટીરિયલ સાથે કામ કરેલા છે અને આ લોકો મને પેમેન્ટ આપતા નથી. આ લોકો માથાભારે બાપુઓ છે અને મને ખોટી રીતે ધમકીઓ આપે છે. અને તલોદને પ્રાંતિજ, ઈડર આ ત્રણેય ગામમાં મેં પેવર બ્લોક, સીસી રોડ બધા જ મેં કામ કરેલા છે. આ લોકો મને ધાક ધમકીઓ આપે છે. મારા સામે વેપારીઓ મારે પેમેન્ટ આપવાનું હોય, મારી જોડે લેબરો મારા જોડે બેહેલા છે, લેબરનું પેમેન્ટ આપતા નથી, નથી મજૂરોનું આપતા.
કંપનીનું નામ શું છે અને ભાઈનું નામ શું છે?
કંપનીનું નામ સમર્થન કન્સ્ટ્રક્શન, મોડાસાની પાર્ટી છે.
નામ?
જયદીપસિંહ નામ છે અને પ્રકાશભાઈ નામ છે. છેલ્લા 8 મહિનાથી મને 7 સવાર, કાલે, પરમ દિવસે, સોમવારે આવા વાયદા મારી જોડે કર્યું છે અને મને ખોટી રીતે ધાક ધમકીઓ આપે છે કે તું તલોદ પ્રાંતિજમાં આવીશ તો તને અમે મારીશું.
લોકો અંદર ઇન્વોલ્વ છે?
આની અંદર આના પહેલાં ટીડીઓ સાહેબ હતા, મૌલિક શર્મા કરીને, બરાબર છે. એ બી આની અંદર મિલીભગતમાં હતા, જેથી કરી મારા જોડે 20-20% ટકાવારી લેતા હતા. અને અત્યારે હાલ ઓફિસમાં એન્જિનિયરો છે, ટેકનિકલ છે અને એપીઓ છે, આ બધાએ મને મારા બિલ આપતા નથી અને મને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. આ લોકો પહેલાંથી કામ કરાવડાવું છું, પહેલાં કામ કરાવડાવું છું, માપવા માટે આવું છું, બધું જ કરાવડાવું છું, પણ જે વખતે બિલ લેવાનો ટાઈમ હોય એ વખતે એમની ભાષા બદલાઈ જાય છે કે ભાઈ એમને ટકાવારી 20% આપો તો હું તમને પેમેન્ટ આલે. હવે મેં 3 લાખનું કામ કર્યું હોય એમાં 20% એ લે, 18% જીએસટી કપાય, 5% એજન્સીવાળો માગે, તો 25-26% એ જતા રહે છે, 20% પેલા 40-45% જતા રહે છે. એમાંથી કશું આપણા જોડે બચતું નથી, તે છતાંય આ લોકો પેમેન્ટ આપતા નથી. અને આ લોકોએ છેલ્લા 2 વર્ષથી મને તલોદની અંદર 2 વર્ષથી મને આ લોકોએ હેરાન કરી નાખ્યો છે.
બરાબર. આ બાબતે તમે કોઈ કાયદેસર કાર્યવાહી કરેલી છે?
કાર્યવાહી કરી નથી. મને અત્યાર સુધી આ લોકોએ આજે કાલે અઠવાડિયે 15 દિવસ આ રીતે કરીને મને ટકાઈ રાખ્યો છે, પણ હવેથી મારી સહનશક્તિ થાય એવું નથી હવે, બરાબર છે? એટલે આનો કોઈ પણ સંજોગે આનો નિકાલ આવવો જોઈએ એમ.